ગીતશાસ્ત્ર પ્રકરણ સોળ વાચન એકથી અગિયાર. હે યહોવા, મારી રક્ષા કરો, કારણ કે હું તમને આધીન છું. મેં યહોવાને કહ્યું છે, તમે મારા માલિક છો. મારી પાસે જે બધું સારું છે તે ફક્ત તમારી પાસેથી જ આવ્યું છે. પૃથ્વી પર યહોવાથી ડરનારા સંતો ઉત્તમ છે, એવા સ્ત્રી પુરુષના સંગમાં જ મને આનંદ મળે છે. જેઓ યહોવાને બદલે બીજા દેવોની પૂજા કરવા દોડે છે તે સર્વ દુઃખના દરિયામાં ડૂબી જશે. હું તેઓની મૂર્તિ પર ચડાવાતા લોહીના પેયાર્પણમાં જોડાઈશ નહીં. હું તેમના દેવોના નામ કદી પણ ઉચ્ચારીશ નહીં. યહોવા, તમે મારા વારસાનો તથા મારા પ્યાલાનો ભાગ છો. હે યહોવા, તમે મને સહાય કરો. તમે મને મારો ભાગ આપો. આનંદદાયક સ્થાનમાં મારા સુશોભિત વારસાનો ભાગ મને મળ્યો છે. મને બોધ આપવા માટે હું યહોવાની પ્રશંસા કરું છું. રોજ રાત્રે તે મને જ્ઞાન આપે છે અને મારે શું કરવું તે મને જણાવે છે. મેં યહોવાને સદા મારી સામે રાખ્યા છે, તેથી મને કદી પડવાનો કે ઠોકર ખાવાનો ડર નથી. હું તેમના જમણા હાથ પાસે જ છું, ત્યાંથી મને કોઈ ખસેડી શકે તેમ નથી. તેથી મારું હૃદય ભરપૂર આનંદમાં છે અને મારો આત્મા પણ ખુશ છે, તેથી મારું શરીર સુરક્ષિત રહેશે. કારણ તમે મારો આત્મા શેઓલને સોંપશો નહીં. તમે તમારા ભક્તોને કબરમાં જવા દેશો નહીં. તમે પોતે જ મને જણાવો છો, જીવનમાં ક્યાં માગેર મારે જવું. તમારી હાજરીથી સંપૂર્ણ આનંદ છે. તમારી જમણી બાજુએ અનંતકાલીન અને અસીમ સુખો છે. ગીતશાસ્ત્ર પ્રકરણ સોળ વાચન એકથી અગિયાર.